બોલા. એમાં આમાં
જય શ્રી રામ, જય માતાજી.
રામ, જય માતાજી.
કેમ છે બધા મજામાં? કેમ છો બધા? જય માતાજી, જય માતાજી. વિપુલ ફેમિલી ઓકે, જય માતાજી. વિપુલભાઈ, જય માતાજી. કેવો છે વરસાદ વિપુલભાઈ? હા, લાઈક કરી ભાઈ. વિપુલભાઈ, વરસાદ કેવો છે તમારે? આપણે જાય તડકો છે, કાંઈ વરસાદ બરસાદ કાંઈ છે નહીં ને તડકો પડે છે. સંજય અને ભાલિયા, જય શ્રી રામ સંજયભાઈ. વિપુલભાઈ શું લખ્યું? આટો મારી જવાય છે. આવો વિપુલભાઈ, આવો આટો મારો આવો ક્યારેક વલભીપુર બાજુ. જય સિયારામ સંજયભાઈ. હા, સંજયભાઈની બીજી લાઈક.
વરસાદ આંટો મારીને વહી જાય છે.
અમારે તાટો મારવાય નહીં થાવતો, અમારે તાટો મારવાય નહીં થાવતો વરસાદ. એક દાણ આવ્યો એ આવ્યો, એક દાણ સાટા હરોડું મારી ગયું, મારી ગયો, પછી આવતું નથી.
તો દરરોજની ઘોડે કામમાં લાગી ગઈ છે, નવરી થઈ તા.
પણ નવરા નવરા શું કરું? છોકરા વૈયા ગયા નિશાળે, તો શું કરું? નવરા નવરા.
ને છોકરાને હવે નિશાળ ચાલુ થઈ ગઈ છે, બધા હવે નિશાળ વહી ગયા ને અમારા દેવાંશી બેન જો પહેલી વખત આજ બાળ મંદિર વહી ગયા છે. હવે બે નવરા છે ને અમારે 2 દિવસની રજા હતી. અત્યારે ચડતો તો કંટાળામાં તો ઘડીક લાય થઈ. હા, આજે રજા છે ભાઈ. જય માતાજી અનિલ ડાભી, જય માતાજી. સંજયભાઈ ભાઈ, અમારે તો ધૂળ ઉડે છે. અમારે ભાઈ ધૂળ ઉડે છે ભાઈ, વરસાદ નથી ભાઈ. સંજયભાઈ
વાદળા થાય ને વિખાઈ જાય,
ખાલી વાદળા થાય છે, વાદળા તમને દેખાડી દઉં.
વાદળા થાય ને વિખાઈ જાય.
આવી રીતના વાદળા થાય ને વિખાઈ જાય છે.
કાંઈ આવતું નથી.
અત્યારે જેવા તેવા અંધારા છે પણ. અનિલભાઈ ડાભી, તમે ક્યાંથી? ભાઈ હું વલભીપુરથી જાઉં. વિપુલભાઈ કે છે જય માતાજી.
જય માતાજી વિપુલભાઈ, આવજો આટો મારવા એમ કરો, આવો તો ઈ.
આટો મારવા આવવાનું કે છે વિપુલભાઈ, આવો આટો મારવા. વિપુલભાઈ કે છે તમારે કેદી આવવું છે ગઢડા?
ગઢડા ને તમે આવશો.
અમે આવશું, આવશું આટો મારવા ગઢડા આવશું, ચોક્કસ આવશું.
હું પડોદર જાય ને તે આવશું.
અમે નથી પડવદર જવી ને ના અમારા હાટુભાઈ રહેશે પડવદર
તારા આવશું. મારા મામાનું ગામ જ છે પડોદર.
ને અમારા
મારા મામાનું ગામ પડોદર છે, તો એ અમે આવશું ના આવશું ને તે.
હાટુભાઈ પડવદર જ રહેશે ને અત્યારે હાલ ગુંદાળા રહેશે કા,
હા, ગુંદાળા પડશે છે ને.
એટલે ના આવી એટલે ચોક્કસ ના આવશે તમારા ઘેરે. અનિલ ડાભી, અમે ગારિયાધારથી છે, અમે 5 દિવસથી દરરોજ વરસાદ આવે છે રેગ્યુલર.
આમાં કાંઈ આવતું નથી ભાઈ,
સરસ સરસ અનિલભાઈ, તમારે વરસાદ આવે બહુ સારું છે. અમારે તો આવતો જ નથી, ખાલી વાદળા અંધારે છે અને વરસાદ કાંઈ આવતો નથી.
આમાં કાંઈ આવતું નથી.
ને થોડોક રેગ્યુલર તમારે 5 દિવસથી આવે છે તો થોડો ઘણો એન્કર મોકલો, કારણ કે એન્કર હા આમ જો ઓલા
બિચારા કપાસિયા કેદું ના
સંજયભાઈ કે આમ ધૂળ ઉડે છે અહીંયા, સમજ્યા?
કેદું ના કપાસિયા બધા સોયપા બફાઈ ગયા છે અમારે બિચારા ને.
સંજયભાઈ કે છે લાઈક લાઈક તો ગમે તેવી વ્યક્તિ હોય તેને લાઈક તો અપાય. કોઈ પણ આગળ વધતું હોય તો લાઈક તો અપાય. કોઈ આગળ વધતું હોય તો આપણે તો લાઈક તો અપાય. હા સંજયભાઈ, આ સાચી વાત છે. અનિલ ડાબી, હા જરૂર મોકલશું, વાદળને કહેશું. અનિલભાઈ પણ જો તમને આ વરસાદ કેવો અંધારો છે, વાદળા કેવા થઈ ગયા છે.
કાલે કેવું હતું,
હમણાં ઘડી ઘડીને જોઈશું ને તો બધું માથેથી વહી જાય છે. આ બધો વરસાદ અંધારેલો જ છે.
કાલે કેવું અંધારું હતું આમ
કાલે આજ જેકો તો અંધારો હતો પણ બધું ઉપરથી વહી જાય.
આમ કરતા આમ હતું બહુ. તોય વયું ગયું.
વિપુલભાઈ કે છે અત્યારે કારખાને સેવી, કારખાનું શરૂ છે એમને વિપુલભાઈ.
અમે અમારા કારખાનું નથી શરૂ ભાઈ એમ કે.
વિપુલભાઈને આજ કારખાનું શરૂ છે અને અમારે 2 દિવસની રજા છે. સંજયભાઈ તમારી બાજુના ગામડાના નામ અમને ન આવડે. હા, અમારા ક્ષેત્રજીની નદી ફૂલ થઈ ગઈ, સમાચાર જોયા.
શેત્રુજી એટલે ડેમ થોરાળી નહીં, ડેમ થોરાળી શેત્રુજી નહીં આવે, ક્યાં આવે એ? ક્યાં આવ્યું?
સુનિલ પરમાર, હા રજા છે ભાઈ. સુનિલભાઈ તમારે ચાલુ છે કે છે?
ટાંકો સરકાનો મારો
અનિલભાઈ કહે છે અમારે શેત્રુજી નદી ફૂલ થઈ ગઈ છે, સમાચાર જોયા.
કાં એટલે પલટાણા
મારા 17 જમણ થયા છે. શેના સંજયભાઈ 17 જમણ થયા છે? હા સુનિલભાઈ, ઓળખાણ તો પડે છે ને, તારે તમને કહું છું કારખાનો શરૂ છે કે રજા છે તમારે? હા, પાલીતાણા શેત્રુજી નદી.
ઠેક પલટાણા પણ
સુનિલભાઈ અમારા વલભીપુરના જ છે અને અમારા બાજુ જ રહે છે સુનિલભાઈ, બરોબર ને? અમે બધા એક શેરીમાં જ રહીએ છીએ તોય પણ એ લાઈનમાં જોડાનારા છે સુનિલભાઈ.
સંજયભાઈ, તમે આ શું લખ્યું છે? મારા 17 જમણ થયા છે. કંઈક હરખું સમજાવજો, કાંઈ હું કાંઈ સમજો નહીં આમાં લખ્યું છે. ચાલો, હું રજા લઉં, મારે જવું છે મમ્મી. કાંઈ વાંધો નહીં સંજયભાઈ, તમે જાઓ તમ તારે, પછી આપણે નેક્સ્ટ ટાઈમ મળશું પાછા, બરોબર? અમારા સંજયભાઈનો સારો સપોર્ટ છે થોડો ઘણો. અમારા વિડીયોમાં લાઈક ના કોમેન્ટ હોય તે સંજયભાઈની. ને અમારા ખાસ તો વિપુલભાઈ અમારા જ્યારે પહેલો વીડિયો જોડે તો પહેલો એને જોયેલો જ હોય. આ વિપુલભાઈની ચેનલ છે, રહેશે ગઢડા, પણ વિપુલભાઈ ફેમિલી વ્લોગ એ અમારી કરતાં સરસ પણ વ્લોગ બનાવે છે અને એના ડેલી વ્લોગ, ડેલી એટલે ડેલી વ્લોગ આવે છે. તમે પણ એની ચેનલને જઈને જોઈજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ન કરી હોય તો. અમારી કરતાં સારા વ્લોગ બનાવે છે. અમે તો લગભગ ક્યારેક ક્યારેક જ બનાવીશ, પણ વિપુલભાઈના તો ડેલી વ્લોગ બનાવે જ છે. હા, નવરા નવા બ્લોગ બનાવી નાખશું આજ. તમે રીલ બહુ મસ્ત બનાવો છો. હા ભાઈ, હજી રીલ તો બહુ આમ એટલી બધી ખાસ તો આવડતું નથી ભાઈ, અમારે નવું નવું જ ચાલુ છે, પણ થોડું ઘણું આપણે શીખવીને થોડું ઘણું આવડે.
મને શરમ બહુ લાગે.
ને અમારા પાયલ મેડમને શરમ બહુ લાગે એટલે થોડુંક બનાવવામાં થોડીક તકલીફ પડે છે. આ બ્લોગમાં તો એવું જ થાય છે, અને બોલવામાં થોડુંક કેવરાવે છે અને થોડીક શરમ આવે, બોલતા બહુ ફાવતું નથી, સમજ્યા?
દાંત આવી
તો બ્લોગ બનાવવામાં ને રીલ બનાવવામાં થોડું થોડું કેવરાવે છે, તો એટલે ઓછું બનાવ્યું છે, સમજ્યા?
મને દાંત વિડીયો ચાલુ થાય ને તો મને દાંત આવી જાય.
ને ખાસ કરીને સંજય એન ભાલિયા એની ચેનલ છે, એને પણ સપોર્ટ કરજો. એ પણ બ્લોગ બનાવે છે અને વિપુલ ફેમિલી બ્લોગ છે, બરોબર? તો એની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા કરતાં પણ સારા બ્લોગ બનાવે છે. અમે તો ભાઈ જો ક્યારેક ક્યારેક બ્લોગ બનાવી છે ને શોર્ટ ક્યારેક ક્યારેક બનાવી, ટાઈમ રહે તારે. તો બધા મિત્રોને જય શ્રી રામ. અનિલ ડાભી કહે છે તમારા બ્લોગ ને રીલ બહુ સારા મસ્ત છે ભાઈ. Thank you, thank you, ખૂબ ખૂબ આભાર આપનો અનિલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. વિપુલભાઈ કહે છે ભાઈ તમે શરમ ન રાખતા.
<laughs>
હમ હમ.
મને પણ છે ને વિડીયો ચાલુ કરે ને તમને દાંત બહુ આવી જાય. તે મને બોલવાનું હોય તો બોલાય નહીં, કાંઈ નથી થતું એમ. તે વિડીયો ન ઉતરે પછી.
સુનિલભાઈ, પરેશભાઈ તમારો નંબર જોતો હતો. તમારે કણ છે નહીં સુનિલભાઈ મારો નંબર? કદાચ મારે કણ હશે તો હમણાં વોટ્સઅપ કરી દો, બરોબર? વિપુલભાઈ કહે છે પાયલ તમે શોર્ટ વીડિયો સરસ બનાવો છો.
Thank you.
Thank you, બહુ ખૂબ ખૂબ આભાર વિપુલભાઈ તમારો. અનિલભાઈ કહે છે થોડી મહેનત કરો, સફળતા મળી જશે. સફળતા મળી જશે ભાઈ, થોડો ટાઈમ એવું લાગે, સરસ લાગે, શરમ લાગે. હા ભાઈ વિપુલ, હા અનિલભાઈ એવું જ છે. આમાં રેગ્યુલર આપણે કારણ કે કારખાને જવાનું હોય, બરોબર? કારખાને તો સવારમાં કારખાને વહી જવાનું હોય, બપોરે આપણને કલાક દોઢ કલાકનો ટાઈમ મળે તો આપણે જમવાનું હોય અને 2 વાગે કારખાને જવાનું હોય. તે બપોરે રીલ બનાવવાનો ટાઈમ ન મળે અને રાતે બનાવે તો રાતે રિઝલ્ટ આવે નહીં, બરોબર?
બનાવવાનું
તો એવું થાય, એમાં રીલ કાં બનાવી અને વ્લોગ કાં બનાવો એવું થાય. ને રજા હોય ત્યારે થોડો ઘણો આપણે વ્લોગ ને શોર્ટ વીડિયો બનાવી નાખીએ. સુનિલભાઈ હમણાં તમને મેસેજ કરી દઉં, બરોબર? અમારો નંબર હમણાં મોકલી દઉં, કદાચ મારે ઘણું હોય તો. લગભગ તો ડિલેટ નથી લાગ્યા મારે ઘણા તે, મારે ઘણા હશે જ તે નંબર તમારો.
પેલાનો પેલાનો.
પરેશભાઈ બધાને એવું જ છે. વિપુલભાઈ મારી ઘોડા કારખાને જ જાય છે. હા વિપુલભાઈ, વિપુલભાઈ મારી ઘોડે તો કારખાને જાય છે, રજા મળતા બ્લોગ બનાવે. પણ વિપુલભાઈ તમે પણ, તમે ને તમારા ઘરના ક્યારેક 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 બ્લોગ બનાવે, મારા બેન નહીં, પણ આને તો એવું કાંઈ ફાવતું નથી, સમજ્યા? મારા બેનને પણ થોડો ઘણો હશે ને, તમારા મારા બેનને પણ આવડે છે બ્લોગ ને એવું બનાવતા ઉતારતા, ને આને તો એવું કાંઈ આવડતું નથી, બોલવામાં તકલીફ પડે છે. મુકેશ વણાક્યા, અમે હાજર, અમે હારે જ આવીએ છીએ. કાં હારે જ આવો છો મુકેશભાઈ? મુકેશભાઈ વણાક્યા.
ભાઈ, અમારા મુકેશભાઈ વણાક્યા છે, અમારા હારે કારખાના કામે જ બે છે અને અમારા ખાસ મિત્ર છે, સમજ્યા? અને હીરાના જોરદાર કારીગર છે, સમજ્યા? બરોબર ને મુકેશભાઈ? ને મુકેશભાઈને ખાસ કરીને કે એ બધું કામ ભાવે, સમજ્યા? કડિયા કામ, હીરા, પછી આપણે દરજી કામ. હમણાં એને શર્ટ બનાવ્યો, શર્ટ બનાવ્યો તો હાથે, સમજ્યા? મસ્ત ફર્સ્ટ ક્લાસ ને લાઇટ ફિટિંગનું. વિપુલભાઈ કહે છે એને નહોતું આવડતું, શીખવાડી દીધું બ્લોગ બનાવતા. હા, સારું કહેવાય, સમજ્યા? અમારે તો આને ઘણી ફેર કહું છું પણ તોય એમ કે મને ન આવડે, મને ન ફાવે, સમજ્યા? મહેનત તો કરું છું શીખવાડવાના, પણ હવે શીખતી નથી. વિપુલભાઈ જો એના ઘરના નહોતા આવડતું, શીખવાડી દીધું બનાવતા. તારે ક્યારે શીખવું?
શીખી જઈશ.
શીખી જાય, 4-5 વર્ષમાં શીખી જઈશ. ઠીક, હું શીખી જઈશ, મેં તો 4-5 વર્ષની અંદર શીખી જઈશ.
મારા ફોન ને.
મુકેશભાઈ કહે છે બધું બરાબર આવડે છે. હા, લાઇટ ફિટિંગ ને ઘણું ટોટલી વસ્તુ ફાવે છે અમારા મુકેશભાઈને. વિપુલભાઈ કહે છે પાયલભાઈને શીખવાડી દો. હા, હવે મહેનત તો કર્યું છે હવે આપણે શીખવાડવાની, પણ બધું ભૂલી જાય, બોલતા બધું થોડી કેવડાવે છે, પણ તોય આપણે શીખવાડશું. વિપુલભાઈ, હીરામાં કેવું છે અત્યારે તમારે જમવાનું? જમવા મુકેશભાઈ કહે છે જમવાનું શું છે? જમવામાં છે શું બનાવવાનું છે?
આ જો ભૂંગળા બટેટા બનાવવાના છે, ભાઈ આવજો.
ભૂંગળા બટેટા બનાવવાના છે. મુકેશભાઈ, જમવું હોય તો વહી આવજો, ભૂંગળા બટેટા અને કેરી, બરોબર?
અને રોટલી.
તો જમવું હોય તો બધા મિત્રોને વહી આવજો, બરોબર? મુકેશભાઈ, વિપુલભાઈ.
અમારા છોકરા એમ કહીને કે ભૂંગળા બટેટા બનાવજો એમ મમ્મી.
હા, તો છોકરા બધા કહે છે.
છોકરા કહીને કે મમ્મી ભૂંગળા બટેટા બનાવજો બપોર.
હાલો તો બધા મિત્રોને જય શ્રી રામ, જય માતાજી.
સરસ રસલા રસમાં મને છે ને રસ નથી મુકેશભાઈ, એવું છે સમજ્યા?
રસ કોઈ નથી ભાવતું મને. તમારે તમને ભાવતો હોય લઈ આવજો.
આપણને રસમાં રસ નહીં, સમજ્યા? ને તમને ભાવતો હોય તો બરોબર, તો આપણે લઈ આવીશું, બરોબર.
તમને ભાવતો હોય લઈ આવશું તમ તારે.
હાલો વિપુલભાઈ, જય શ્રી રામ. કારણ કે હવે આપણે જો ઢીંગલીના બાળ મંદિરે લેવા જઈએ છે, બરોબર? કારણ કે આ પહેલી વખત કાલ ગઈ છે ને આજ બીજો દિવસ છે, તો આપણે લેવા મૂકવા જવું પડે. હાલો હું આપણે ઢીંગલીને લઈ આવું. તો બધાને જય શ્રી રામ, જય માતાજી. મુકેશભાઈ તમને, વિપુલભાઈ બધાને જય શ્રી રામ, બરોબર? તો બધા આપણે નેક્સ્ટ લાઈવમાં મળીશું, બરોબર? હાલો બધાને જય શ્રી રામ. તો હું છે ને અમારે ઢીંગલીના બાળ મંદિરથી લઈ આવું, નકર વાટ જોશે પાછી, સમજ્યા?